મિત્રો, જેવું કે અહીંયા તમે થંબનેલમાં જોયું કે જન્મ તારીખનો દાખલો છે એમાં તમારે સુધારો કરવો છે, એમાં પણ તમારે સુધારો કરવો છે તમારી જન્મ તારીખમાં. હવે આ જે ક્રાઇટેરિયા કેમ બને છે ને એ આપણે અહીંયા મહત્વની વાત બને છે કે કેમ આપણે આ સુધારો કરવો છે. ધારો કે આપણે વ્યક્તિને એવું લાગી રહ્યું છે જે તે વ્યક્તિને કે મારી જન્મ તારીખનો જે દાખલો છે એમાં મારી જન્મ તારીખ ખોટી લખાયેલ છે એવું આપણું માનવું છે, અથવા આપણા બધા ડોક્યુમેન્ટમાં સેમ જન્મ તારીખ છે પરંતુ આપણા જન્મના દાખલામાં ખોટી હોય કે સાચી હોય પરંતુ એ આપણા અન્ય ડોક્યુમેન્ટ કરતાં અલગ ડોક જે જન્મ તારીખ છે એ છે, જેથી આપણે જન્મના દાખલામાં જે જન્મ તારીખ સુધારવી છે ને એ હિતાવહ બને છે. કેમ કે બધા ડોક્યુમેન્ટમાં અલગ અલગ જન્મ તારીખ હોય છે અને આપણે બધા ડોક્યુમેન્ટને સુધરાવવું અનિવાર્ય થતું નથી, પરંતુ એક જ માત્ર ડોક્યુમેન્ટ સુધારવું આપણને અનુકૂળ લાગે છે. તો અહીંયા ઘણા મિત્રોએ પરંતુ જે જન્મનો દાખલો છે એમાં સુધારા રિલેટેડનો મેં વિડીયો બનાવ્યો હતો અને એ સારો જે વ્યુઅર મિત્રોએ જોયો હતો અને સારો પ્રતિભાવ પણ એનો મળેલો હતો. છતાં પરંતુ જે આપણા વિડીયોમાં એક કોમેન્ટ આવતી હોય છે મિત્રોની, અને એક કોમેન્ટના અનુસંધાને મેં આ વિડીયો બનાવ્યો છે કે જન્મ તારીખના દાખલામાં જન્મ તારીખ સુધારવી છે. હવે એના રિલેટેડ જ હું અહીંયા તમને માહિતી આપશું. હવે આ માહિતી તમે ધ્યાનથી સાંભળજો, સમજજો અને પછી ઇમ્પ્લિમેન્ટ કરજો, નહીતર જે તમે થંબનેલમાં જોયું ને કે તમારો ખર્ચો રહ્યો ને એ પાણીમાં જશે અથવા કે માથે પડશે, કંઈ કામ નહીં થાય. તો પહેલાં તમારે આ જાણવું પડશે. હવે આ રિલેટેડ જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક લેન્ડમાર્ક જજમેન્ટ આપેલું છે એ પહેલાં તમારે સમજવું જોઈશે અને એના અનુસંધાન પછી જ તમે જે મેઇન ક્રક્સ છે એ વાતનો તમારે એટલે કે સારાંશ સમજવો જોઈએ છે. જે સારાંશ તમને મળશે અને અનુસંધાને તમારે જે અનુકૂળતા છે એ પ્રમાણે તમે કામ કરજો. તો ગુજરાત હાઈકોર્ટનો જે ચુકાદો છે ને એ પહેલાં તમારે એક કેસ કે મેટર છે ને એ તમારે સમજવી પડશે કે મેટરમાં હતું શું. તો એ જે તે વ્યક્તિ હતા ને એ વ્યક્તિના બધા ડોક્યુમેન્ટ બધા ડોક્યુમેન્ટ હતા એમાં સેમ જન્મ તારીખ હતી, જ્યારે જન્મના દાખલામાં અલગ જન્મ તારીખ હતી. એટલે એ વ્યક્તિને અનુકૂળતા જન્મના દાખલામાં જન્મ તારીખ સુધારવી હિતાવહ બનતી હતી, જેથી હાઈકોર્ટમાં એને મતલબ કેસ દાખલ કરેલો હતો ને એ કેસમાં એવું કહેવા માંગતો હતો કે મારા બધા ડોક્યુમેન્ટમાં જે એલસી છે, આધાર કાર્ડ છે, બધા ઇવન કહેવાય કે બધા જન્મ તારીખના જે હતી એ બધા પુરાવામાં એક જ જન્મ તારીખ હતી, જ્યારે અન્ય ડોક્યુમેન્ટમાં એટલે કે જન્મનો દાખલો છે ને એ એમાં અલગ જન્મ તારીખ હતી. હવે વાત એવી બને છે ને કે જ્યારે જન્મનો દાખલો રહ્યો ને, જ્યારે આપણો જન્મ થાય ને ત્યારે જન્મનો દાખલો નોંધાય છે અને એ જે જન્મ તારીખ આપણે નાખીએ ને એ એમ કહેવાય ને તો કે ફાઇનલ છે. એના ઉપરથી જ બધા ડોક્યુમેન્ટ, એટલે કે આપણે એલસી જ્યારે આપણે ભણવા જઈએ ને ત્યારે પણ આપણો જન્મનો દાખલો જ માગવામાં આવે છે. ઇવન એ આપણા આધાર કાર્ડ કે અન્ય કોઈ ડોક્યુમેન્ટ બને એ એકબીજાના પરસ્પર ઉપર બનીને એ ડોક્યુમેન્ટ આપણા બનતા હોય છે. એટલે કે મેન એનો જે પાયો છે ને એ જન્મનો દાખલો બને છે. હવે એ જન્મના દાખલામાં તમે સુધારા કરવા માંગો છો તો અહીંયા એવું થાય કે જે બેઝ જ રહ્યો ને એ બેઝ જ ખરાબ હતો એવી વાત અહીંયા બનીને આવે. એટલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે લેન્ડમાર્ક જજમેન્ટ આપ્યું હતું એમાં એવું કહેવામાં આવ્યું હતું કે તમારા જે જન્મના દાખલા ઉપરથી બધા જ જે ડોક્યુમેન્ટ છે તમારા જન્મના પુરાવા તરીકે બનાવીએ છે. એટલે કે બધા ડોક્યુમેન્ટ તમારા જે જન્મના દાખલા ઉપરથી જ બને છે. એટલે કે તમારું જે જન્મનું મેઇન જે ડોક્યુમેન્ટ છે ને એમાં તમે સુધારો ના કરી શકો, પરંતુ એના અનુસંધાને બીજા કોઈ અન્ય ડોક્યુમેન્ટમાં તમે સુધારો કરી શકો. તો બસ મિત્રો આ જ વાત હતી. મેં અન્ય વિડીયો પણ બનાવેલા હતા કે જે તમારે જન્મ તારીખના દાખલામાં સુધારો કરવો છે, એટલે કે નામ છે, જેન્ડર છે, આમાં તમારે જે સુધારો કરવો છે ને એમાં તમે સુધારો કરી શકશો. નામમાં તમારું પોતાનું આવી ગયું, માતા પિતાનું આવી ગયું, એડ્રેસ છે, જે તમારે અંદર ચેન્જ કરવું છે ને એ વસ્તુ અલગ છે. બાકી જે તમારા જન્મના દાખલામાં તમારે જે જન્મ તારીખ સુધારવી છે ને એ બની શકશે નહીં, કારણ કે જે મેઇન ડોક્યુમેન્ટ છે. એટલે તમે ખોટો કોઈ ખર્ચો એ વિડીયો જોઈને કે અન્ય કોઈ વ્યક્તિના વાતમાં આવીને તમે તમારો જો જન્મ તારીખનો દાખલો સુધારવા માગશો એ સુધરશે, પરંતુ તમારો જન્મ તારીખના દાખલામાં તમારી જન્મ તારીખ એ સુધરશે નહીં, કારણ કે એ મેઇન બેઝ છે. તો મિત્રો તમે અન્ય કોઈ ખર્ચો કરશો નહીં, કોઈ વાતમાં આવશો નહીં. જો તમારે જન્મ તારીખના દાખલામાં જન્મ તારીખ સુધારવાની છે ને તો, કેમ કે જો તમે કોઈ ખર્ચો કરશો ને તો એ નિરસ્ત જ છે, કોઈ એનો કોઈ મતલબ નથી થતો, કારણ કે એ સુધરવાનો છે નહીં. કેમ કે અહીંયા ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે લેન્ડમાર્ક જજમેન્ટ આવી ગયું છે ને, હવે તો મને લાગે છે ને કે જન્મના દાખલામાં એ જન્મ તારીખ સુધરશે નહીં. એટલે તમે બને ત્યાં સુધી જે બધા જ જે ડોક્યુમેન્ટ છે એમાં તમે જન્મ તારીખ જે છે એ કરવાની કોશિશ કરો, અથવા જે છે એ રીતે ચલાવવાની કોશિશ કરો. કારણ કે કોઈ જગ્યાએ તમારે એ ઓબ્જેક્શન આવતું હોય ને તો એ તમે કહેવાય ને તો ત્યાં સોગંદનામાથી તમારું બધું કામ થઈ જતું હોય. તો એ બધાને ખર્ચાને તમારે પેલો રિલેટેડ કરવું ને એના કરતાં આ જે તમારો જન્મનો દાખલો છે ને એમાં જે જન્મ તારીખ છે એ જ અન્ય ડોક્યુમેન્ટમાં કરો, અથવા એક સોગંદનામું આપીને બધી જગ્યાએ છે એ ચલાવતા રહો, જેથી તમારે કોઈ જગ્યાએ જન્મ તારીખ અને દાખલા અને બીજા કોઈ ડોક્યુમેન્ટમાં મિસમેચનો પ્રોબ્લેમ આવતો હોય ત્યાં ખાલી એક સોગંદનામું આપી દો.